છેલ્લા બાઇટ સુધી ક્રિસ્પી લાગે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દાળવડા, જેનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને એકવાર બનાવશો તો જરૂરથી વારંવાર બનાવશો. અને એમાં ઉમેરશું આપણે એક સિક્રેટ વસ્તુ, જેનાથી દાળવડા ખૂબ જ ક્રિસ્પી થાય છે અને ટેસ્ટી પણ બને છે. સોડા વગર અને તેલમાં તળાયા છતાં પણ તેલ ન ચડે એવા દાળવડાની રેસિપી કેટલીક સિક્રેટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે. તો ચાલો બનાવીએ. દાળવડા બનાવવા માટે મગની ફોતરાવાળી દાળ એક કપ લેશું. એને સારી રીતે ધોઈ બેથી ત્રણ કલાક પલાળી લેવી. ટીપ એક, અહીં દાળને વધારે સમય સુધી પલાળવી નહીં. જો વધારે સમય સુધી પલળી જશે તો દાળમાં બહુ જ પાણી ચડી જશે અને દાળવડાનું બેટર છે એ સારી રીતે બની શકશે નહીં. દાળ પલળી જાય એટલે આપણે થોડુંક વધારે પાણી એડ કરી અને દાળને મસળી અને બધા ફોતરા કાઢી લેવાના છે જેટલા શક્ય હોય એટલા. અને ચારથી પાંચ વખત આ પ્રોસેસને આપણે રિપીટ કરશું એટલે એંસીથી નેવું ટકા ફોતરા છે એ નીકળી જશે. આ દાળમાંથી આપણે એક વાટકી જેટલી આખી દાળ અલગ લઈ લઈશું અને પછી બીજી દાળને એક મિક્સચર જારમાં ટ્રાન્સફર કરી અને એને આપણે પીસી લઈશું. અહીં ધ્યાન રાખવાનું છે કે દાળમાંથી બધું પાણી નીતરી જવું જોઈએ. જો પાણી વધારે રહેશે તો દાળવડાનું બેટર વધારે પાતળું થઈ જશે. અને અહીં ઉમેરશું આપણે એક સિક્રેટ વસ્તુ, મઠ. અહીં વન ફોર્થ કપ મઠ લીધેલા છે, જેને સારી રીતે ધોઈ અને છથી સાત કલાક માટે પલાળી લેવાના છે. મઠ જો આપણે એડ કરશું તો એના લીધે જે દાળવડાનું બહારનું પડ છે એકદમ જ ક્રિસ્પી બને છે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે. દાળવડાના બેટરમાં મઠ ઉમેરીએ તો મઠનો સ્વભાવ થોડો ડ્રાય અને ફાઇબરવાળો હોય છે, એટલે વડા બહારથી વધારે કરકરા થાય છે. મગની તુલનામાં મઠનો સ્વાદ થોડો સ્ટ્રોંગ હોય છે, જેથી વડામાં ટ્રેડિશનલ ટેસ્ટ પણ આવે. દાળને થોડી દરદરી પીસી અને એમાં જે આપણે સાઈડમાં આખી મગની દાળ રાખી હતી તે ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ટીપ ત્રણ, દાળવડાના બેટરને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ફેટી લેશું, જેનાથી એરેશન પ્રોસેસ થશે અને એરેશન પ્રોસેસથી દાળ છે એ વધારે ફૂલશે અને લગભગ
ક્વોન્ટિટીમાં પણ ડબલ થઈ ગયું છે અને એનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. બેટર એકદમ ફ્લફી અને ફ્રોધી થઈ ગયું છે. આ પ્રક્રિયાથી સોડા વગર પણ દાળવડા ખૂબ જ સરસ ફૂલે છે.
આ સ્ટેજ ઉપર આપણે દાળવડામાં બધા મસાલા એડ કરી દઈએ, જેમાં ચારથી પાંચ કળી લીલું લસણ, આદું, ઝીણા સમારેલા મરચાં એડ કરીએ. અહીં લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ વાપરી શકાય. અહીં મેં લીલું લસણ, મરચાં, આદું બધું લીલો મસાલો, જેને દાળ સાથે ક્રશ કર્યા નથી પણ ઝીણા સમારીને નાખ્યા છે. ક્રશ કર્યા કરતાં જે ખડા મસાલાનો ટેસ્ટ આવે છે તેનાથી દાળવડા ખૂબ જ ટેસ્ટી બને છે. મસાલા એડ કર્યા પછી આપણે એક મિનિટ સુધી ફરીથી એને ફેટી લેશું, જેથી જે ખડા મસાલાનો ટેસ્ટ છે એ બેટરમાં સારી રીતે ભળી જાય. ફેટી લીધા પછી છેલ્લે આપણે એમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને તરત જ આપણે ગરમ તેલમાં દાળવડાને તળવાના છે, જે માટે ટીપ ચાર, તેલ અહીં સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ અને બેટર પણ વધારે પડતું પતલું ન હોવું જોઈએ. જો બેટર વધારે પડતું પતલું હશે તો તેલમાં બેટર ફેલાઈ જશે અને જો તેલ પણ પૂરી રીતે ગરમ થયું નહીં હોય તો વડા ફૂલશે નહીં. એટલે તેલમાં ધુમાડા નીકળવાનું સ્ટાર્ટ થાય પછી એમાં આપણે વડા ઉતારશું, જેથી વડા તરત જ ફૂલી અને સરસ સોફ્ટ બને. વધારે પડતું ગરમ તેલ હશે તો વડાનું બહારનું પડ તરત જ ડાર્ક કલરનું થઈ જશે, એટલે આપણે એ પણ ધ્યાન રાખશું. વડાને બહારથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. સાચી ટેકનિકથી બનેલા વડા તેલ ઓછું પીએ છે અને પચવામાં પણ હળવા રહે છે. બહારથી વધારે ક્રિસ્પી લાગે અને અંદરથી સોફ્ટ અને સ્વાદમાં તો લાજવાબ. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થઈ જશે. તો તૈયાર છે પ્રોટીનથી ભરપૂર અને શિયાળાની ઠંડીમાં બહારથી કરકરા અને અંદરથી નરમ એવા પરફેક્ટ દાળવડા. આ રીતે એકવાર જરૂરથી દાળવડા ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. જો રેસીપી ગમે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.